કે ભાજપના બે મોટા નેતાઓનું આ જે ગેંગ છે એને પીઠબળ છે અને આ ગેંગની એક મોડસ ઓપરેન્ડી પણ છે, તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. નમસ્કાર દર્શક મિત્રો, આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ તાજેતરમાં એક વિડીયોની અંદર 102 કરોડ રૂપિયાના કૌભાંડની વાત કરી હતી. તો આ જે કૌભાંડ હતું એમાં અમે થોડીક ઊંડાણપૂર્વક તપાસ કરી તો એવું જાણવા મળ્યું છે કે ભાજપના બે મોટા નેતાઓનું આ જે ગેંગ છે એને પીઠબળ છે અને આ ગેંગની એક મોડસ ઓપરેન્ડી પણ છે, તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાનો એક વિડીયો વાયરલ થયો હતો. એમાં એમણે એવો દાવો કર્યો કે દાહોદ જિલ્લામાં જે કેન્દ્ર સરકારે આદિવાસી વિસ્તાર માટે 102 કરોડ રૂપિયાની ફાળવણી કરી હતી એમાં મોટું કૌભાંડ થયું છે, કારણ કે આ એરિયાની અંદર કોઈ કામ થયા જ નથી. આ પછી અમે આ જે વિષય છે એની ઊંડાણપૂર્વક તપાસ કરી અને એના વિશે અમે જાણકારી મેળવી કે એક ગેંગ આખી આની અંદર કામ કરે છે અને એમાં બે મુખ્ય પાત્રો છે. એકનું નામ છે સંદીપ અને બીજાનું નામ છે સંજય. આ બંને જે ગેંગ છે એની સાથે એક આખી ટોળકી કામ કરે છે અને એ લોકોનું કામ એવું કે એક મોડેસ ઓપરેન્ડી નક્કી કરી લીધી છે કે કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકારની કોઈ પણ યોજના જાહેર થાય એટલે બીજાની એજન્સીના નામ ઉપર કોન્ટ્રાક્ટ લઈ લેવાનો અને એ જે એજન્સી હોય એને ટકાવારી આપી દેવાની અને એમાં પછી કૌભાંડનો ધંધો કરી લેવાનો. આ ટોળકીની આ એક મોડેસ ઓપરેન્ડી છે. ઘણા કિસ્સામાં તો એવું પણ જાણવા મળ્યું કે કોઈ એજન્સીઓના નામ પર આ ટોળકી ધંધો કરી લેતી હતી અને એ એજન્સીઓને તો ખબર બી નહોતી પડતી કે અમારા નામ ઉપર આ ટેન્ડર લેવામાં આવ્યું છે. આ ટોળકીએ દાહોદ, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, કચ્છ સહિતના અનેક જિલ્લાઓની અંદર કૌભાંડ કર્યું છે, કારણ કે એમને બધી હવે આખી પ્રોસેસ ખબર પડી ગઈ છે કે કેવી રીતના યોજના જાહેર થાય, યોજના જાહેર થાય પછી શું ભરવાનું, કેવી રીતના ટેન્ડર ભરવાનું, કેવી રીતના પાસ થાય, કયા અધિકારીને પૈસા ખવડાવવાના. અને અમે જ્યારે આ વાતની ઊંડાણપૂર્વક તપાસ કરી તો અમને એવી ખબર પડી કે ભાજપના એક પૂર્વ પ્રદેશ પ્રમુખ કે જે સૌરાષ્ટ્રના છે અને બીજા એક આદિજાતિ વિકાસ મંત્રી રહી ચૂકેલા ભાજપના નેતા, આ બંને નેતાઓનું આ સંદીપ અને સંજયની જે ટોળકી છે એને પૂરેપૂરું પીઠબળ છે. એટલે આ ટોળકી બિંદાસ કૌભાંડો કરી રહી છે અને એની આજ સુધી એમને કશું થઈ પણ નથી શકતું. આ જ કારણ છે કે ભાજપના બે મોટા નેતાઓના એમની ઉપર હાથ છે. હમણાં છેલ્લા કેટલાક સમયથી ભૂપેન્દ્ર પટેલની સરકાર એક્ટિવ થઈ ગઈ છે અને ભ્રષ્ટાચારીઓના ચહેરા ઉઘાડા પાડી રહી છે. તો ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર આ જે આદિવાસી જિલ્લાઓની અંદર જે કૌભાંડો થઈ રહ્યા છે એની પણ જો તપાસ કરે તો મોટા માથાઓના નામ પણ બહાર આવી શકે તેમ છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.